રામજી દ્વારા આયોજિત આખા રાધનપુરને રામમય ભગવામય બનાવી દીધો. તાલીઓ પાડો ભલા માણસ, તાલીઓ. આવો અવસર ના મળે, કારણ કે આપણે બધાએ જોયું છે કે આપણા ગુજરાતના યશસ્વી ભારતના વડાપ્રધાન મોદી સાહેબે જે 500 વર્ષથી આપણો ઇંતજાર હતો, આપણી રાહ હતી, એ રામલલાને એમના નિજ ઘરમાં એ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરીને આજે એક વર્ષ થયું છે. આ રામ સેવા સમિતિને આખા રાધનપુર નગર દ્વારા ગઈકાલે પણ અહીંયા એ મહાઆરતીનું આયોજન, આજે પણ આરતીનું આયોજન અને આ દરેક કલાકારો રાધનપુરની નગરની જનતાને હું નતમસ્તક વંદન કરું છું. કેમ કે આપણે આપણા રામલલાના બાળકો છીએ. આપણા ભગવાનના અયોધ્યામાં દર્શન થયા, પણ અહીંયા આપણાને દર્શન કરાયા. રામ સેવા સમિતિ, તાળીઓ પાડો ભલા માણસ. કારણ કે આ કમાવું, ખાવું, પીવું એ તો આખી દુનિયા કરે, પણ આવા રામચંદ્ર ભગવાનના આપણને અહીંયા દર્શન કરાવે, એને તો આપણે કીધું છે કે સાધુ સાધુ સબ બડે, અપની અપની ઠોર, શબ્દ વિવેકી પારખી હોય મથેજા મોર. ભલા માણસ, આવા માણસને આપણે વંદન કરવા જોઈએ. અને હું ખાસ આ રાધનપુરની નગરની અઢારે આલમ છત્રીસે કોમને વિનંતી કરું કે બધા એક રહેજો, રામમય રહેજો, તો આપણું જીવન ભલા માણસ કૃતાર્થ પવિત્ર ધન બનશે. એટલે એવી વાત કરવાની હતી. અને અહીંયા ઘણા ભજનીકો છે, ગાનારા છે, તો ખૂબ એક.